રાજકોટમાં આજે શહેરના અલગ અલગ પાંચ વોર્ડમાં વિસ્તારોમાં પાણી કાપ. શહેરના વોર્ડ નંબર 13માં મહિલાઓએ થાળી વેલણ વગાડી અને માટલા ફોડીને વિરોધ કરી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો. પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર અને મહિલાઓએ કર્યો આકરો વિરોધ. જુઓ.
આજે પાણીની રામાયણ છે.
હું rajkot વોર્ડ નંબર 13ની પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. જ્યારે હું એક પૂર્વ કોર્પોરેટર હોય ત્યારે આ વિસ્તારના લોકો મારાથી ખૂબ વાકેફ હોય અને એને મને રજૂઆત કરેલી કે બેને, આજે અમને પાણી નથી આપ્યું. તો આ લોકોની જે એક ખોટી માનસિકતા છે શાસકોની કે ભર ઉનાળે પાણી કાપ મૂકે છે, ત્યારે એક ખૂબ દુઃખની વાત છે કે આ લોકો સ્લમ વિસ્તાર છે, આ લોકોને કોઈને પાણી 100 રૂપિયાની ટાંકી નાખવી પરવડે એવું નથી. ત્યારે મુખ્યમંત્રી 2 દિવસ પહેલા આવે છે, પાણી પુરવઠા મંત્રી 2 દિવસ પહેલા આવે છે અને જાહેરાત કરે છે કે rajkot પાણીથી તરસ્યું ક્યારેય નહીં રહે, એના 2 દિવસ પછી કાપ મૂકે છે. તો હું આ શાસકોને અને સરકારને પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટને, તો તમને આ સત્તા ઉપર રહેવાનો અધિકાર જ નથી. તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને પૂરતી સુવિધા આપો.
ક્યાં ક્યાં વોર્ડમાં પાણી કાપ આપવામાં આવ્યું?
આજે મારા વોર્ડ નંબર 13ની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે.
તમારું?
મારું નામ મકવાણા દુર્ગાબેન છે. મારા ઘરમાં, મારી ફેમિલીમાં 5 છોકરા બીમાર છે. પાંચે પાંચ છોકરા સિવિલમાં દાખલ કર્યા હતા. અત્યારે ઝાડા ઉલટીનો કેસ છે. આજ કેટલા દિવસથી અમારા પાણી ગંદુ આવે છે. બોર શીખે, અમારા ઘરમાં બોર છે, બોરમાંય ગંદુ પાણી આવે, સંડાસનું પાણી આવે છે. તો અમારે આ બીમારીથી અમે થાકી ગયા છે, તો અમારે શું કરવાનું?
આ બાબતે રજૂઆત કરી હતી પાણી બાબતે ખરાબ?
રજૂઆત કઈ રીતે અહીંયા આવ્યા હતા સાહેબો લોકો સભાએ, તોય કાંઈ ધ્યાન દીધું નથી.
અત્યારે કેવી હાલાકી પડે છે?
અત્યારે હાલાકી બહુ જ ખરાબ છે. અમારે પાણી વગર અમારે હાલે એમ નથી, તો અમારે પાણી વગર શું?